Ganesh ચતુર્થીના પવિત્ર દિવસથી શરૂ થઈ રહેલા ગણેશ મહોત્સવના ભવ્ય આયોજનની સાથે સાથે ગણપતિ દાદાની પ્રસાદી માટે હવે શહેરમાં ક્યાંય ફરવાની જરૂર નથી. તો હવે દાદાની અવનવી પ્રસાદી માટે સુખડિયા સ્વીટ માર્ટની મુલાકાત લો, જ્યાં તમને વિવિધ પ્રકારના મોદકનો પ્રસાદ મળશે. તો આજે જ પધારો સુખડિયા સ્વીટ માર્ટ, ગંજ બજારના નાકે અને અમારી બીજી શાખા કાલકા માતાના મંદિરની સામે, Swala Darwaza, Visnagar.
વિસનગર નગરપાલિકા દ્વારા શહેરના સવાલા દરવાજાથી દીપડા દરવાજા સુધી જવાના જાહેર રોડ ઉપર પડેલા ખાડા દૂર કરવાની કામગીરી બાબતે અમારી ચેનલમાં સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વહીવટીતંત્ર દ્વારા આગામી ભાદરવી પૂનમના મા અંબાના ધામમાં જવા માટે પદયાત્રીઓની સગવડતા માટે નવા રોડ બનાવવાની કામગીરીની પ્રશંસા થઈ રહી છે. આ રસ્તેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓએ નગરપાલિકાની તાત્કાલિક અસરથી કરવામાં આવી રહેલી કામગીરીની સરાહના કરી રહ્યા હતા.
ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત ચૌદમી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા બેતાલીસો દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે આઠ કલાકથી બપોરે બાર ત્રીસ કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત S T depot manager. Mobile number નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.